રમભાઈ, જય રામાપીર.
હા ભાઈ.
આપણે હેડતા તો ઉપર્યા છીએ, પણ હજુ બે ત્રણ જણા હંગાત હોત ને તો આપણે થોડું હમું હોત, બરોબર?
હા હા, અમરાવતી બરોબર.
તે જોઈએ છીએ કોઈ રસ્તામાં મળે અને આપણો રોમાનો હુકમ થઈ જાય તો આપણે બે ત્રણ જણા આવતા હોય તો લઈ લઈએ.
મળે. હા,
હો ને, લે લો.
લઈ લઈએ. આશીષભાઈ, તડકો બહુ પડે.
હા હા હા. અરે કોના ભાઈ, ગરમી એવી પડે, માથું જબર દુખે, શું કરું કયો? પગે દુખાય, માથું દુખાય.
દુખાય તો સપન તો ગલ્લો બલ્લો.
આ ગલ્લો છે, આ ગલ્લે બેસીએ, લે જો.
હા, ગલ્લો બેસ્યો પડ્યો.
હવ ગલ્લે થોડી વાર બેસીએ,
પાણી બાણી પીએ.
થોડી વાર પાણી પાણી પીએ, આરામ બારામ કરીએ થોડી વાર, પછી આગળ આપણે હેડ છીએ, બરોબર? કા બેહો કોના ભાઈ,
બેહો બેહો, આરામ કરો હાલ.
થોડી વાર આરામ કરો, પગ તો દુખે.
અરે આ આશીષભાઈ, રડું તો આપણે છો,
હો ભાઈ, ઓ આવા જીતભાઈ.
રણુજા.
રડું તો આપણે બે જણા
ના ના, હોય રોમા પીને જવું
ઓય રોમાપીર.
રમા પીર તો એમ ત્યાં હેડો તાન પેલી દુકાન તો ચા બા પૌ હેડો
ઓવે.
એવું છે. લેડો,
લેડો ભાઈ, બે ચા લાવજો કટિંગ.
તમે નહીં ચા પીવો?
આશીષભાઈ, પાણી પીવું છે?
લાવો પાણી લાવો, તમે પાણી તો પૂછતા નહીં.
અરે આ ભાઈ, ભૂલ થઈ ગઈ, પણ લાવું છું. લો તારા આશીષભાઈ પાણી
ઉભા રહો, પેટો બંધુ. કોણ ભાઈ ના લો, કોણ ભાઈ ના લો.
લો. કોણ આપણે એ પીવો તમે આશીષભાઈ.
તાપ જબરો પડો છો અજીતભાઈ.
પાછું પર લાવવું લે ભરતા ઉભા બે મિનિટ. લે આમ ફેરો બધ રહ્યા કા જો તા
હા હા, લાવો લાવો. પાણી ગરમ થઈ ગયું.
એ તો ગરમી જો કી પડે. હું કહેતો આશીષભાઈ, તમારો મોનેલો હતું.
હા હા, ઓવે મોનેલું હતું રોમા પીરે, આપણે હેઠા જવાનું મોનેલું હતું, કોમ થઈ ગયું
હા હા, હારું હું મોન્યું તું, હારું મારું કોમ નહીં શું આશીષભાઈ હારું.
એવું છે ને.
ઓવે
અમારા ગાજે હેડો, તમારું કોમ થઈ ગયું.
હા, તને હેડો તાણ આપણે જઈએ તાણ.
હેઠ તું જવાનું છે, વાંધો નહીં કે?
આ કશો હતો નહીં, કશો હતો નહીં. હેડો, આ ચા આવે તો ચા પીજીએ આપણે, બરોબર?
હા એ હા હા. અરદ વચ્ચે સાતના સુરતા.
ના થોડું, ના થોડું.
હા તો ખરા, લેડો.
હા, ચા તો પી લઈએ છીએ, પણ હવે જોઈએ છીએ.
ના પીવો, રામાપીરનું નામ પડ્યું હોય પીવો.
બસ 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 બસ.
બસ આપણે આશીષભાઈ કોણ અમે ચા પી રહ્યા કે
હા.
હો હો,
તને હેડ યુ મોડું કરે કારણે ખોટું લેડો તાર.
જય બાબાજી, જય બાબા.
હા, અંદર વાંધો તો પોકી.
આશીષભાઈ તમારે તાપ વધારે લાગે, લ્યો ચશ્મા પેલો ના આવે તો
ઓહો, મોઘા ચશ્મા લાગે છો, એવું છે?
ઠંડક. હા, ઠંડક ના છે. ઓહો, તારું છે.
હા, હીરો જેવો લાગતો હું તો.
હીરો હીરો.
હા, તો આમાં મેળવું પડે નહીં કે? હા, મને તો બહુ રીત ચડે એમ.
જય રામાપીર.
હેડો, ગોઠીને ઢાળ આવે, થોડું દોડી રહીએ આપણે.
બોલો દાડા.
હેડો. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. આશીષભાઈ, તમે લાગે.
હો, ના ના, જય રામાપીર. હેડાય આપણને. હા, હવે ઢાળ આવી ગયો છે.
ઉતરવાનો છે ચડવાનો.
હા, ઉતરવાનો ઢાળ આવી ગયો.
શું કે આશીષભાઈ આ રીએ છે?
હા, આ નજારો સારો છે આપણા ગોઠીનો, નહીં કે અજીતભાઈ?
ખરો ખરો
કોના ભાઈ, સારું છે?
તો સારો. પણ આની ગરમી બહુ પડે છે,
ગરમી બહુ, જોઈએ આગળ જઈને.
વરસાદ આવે ને હારું.
તળિયે તોડી નાખે ગરમી પડે. અરે ગરમી બહુ પડે. તાપ તાપ.
હું કરશું પણ રોમાનું નોમ લો ને હેડો.
ચાલો આમાં ધણી
ઢાળમાં દોડી જાઓ
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
હેડો હેડો.
હેડો, પોકી ગયા આપણે વહેલા તો.
અલે આશીષભાઈ, શેમ શેમ ઢીલા પડ્યા છો તમે તો?
અરે તો હા, ના તાકુ, ના તાકુ,
થાકી ગયા એવું આમ હેડો હેડો, આમ
થાકી ગયા, થાકી ગયા.
હું વાત કરો?
ઘા કરી આમ હેડે જો, થાકી ગયો છું.
અરે આવો મેડો માતો થાકતો હું ના તાકુ, તમે હું વાત કરો યાર?
છોકરો પટીયો લાગે છે મને તો.
ના તાકુ,
પટી ગયો એવું લાગે.
તાણે મોટી મોટી ફેંકતા જ તો તાણે
તાન ના ફેંકું. તમારું લાગે? હેડો મારા ગાડી હેડીએ છો તમે? નહીં હેડીએ કો તો પટ્ટા ટાઈટ કરી નાખે તમારા.
હા હા.
હેડો તાન, હેડો.
મણ જી બોલા ને બોંધો જી ખાઈ તો હેડી નહીં હેડતા.
હા, હેડો મારા ગાડી હેડો. ના હેડીએ કાં પટ્ટા ટાઈટ કરી નાખે
હા વિજયભાઈ, હા આશિકભાઈ, આ શું જઈશું વળી?
હા જીગાભાઈ,
એ હેલો મારો હોબળો
બૂમ તો પાડો.
હા તે બૂમ પાડો. આશિકભાઈ, શું જો છો?
હવે રોમાપીરે જઈએ દર્શન કરવા.
રોમાપીર જે રોમાપીર.
બોલો બોલો,
જીગાભાઈ.
હા હા, જો ગયા ટ્રેક્ટર મેલ્યું
કેવું ચાલે કયો?
ઓ તો ભરીએ છીએ
છે, શું કરીએ કેજો.
લેડો, મારા ઘાટ આવું નહીં
હલો, ઈચ્છા તો છે મને દર્શન કરવાની યાર.
દર્શન કરવાની તો મને ઈચ્છા છે.
તો લેડો તાણ જતા આઈએ.
જીગાભાઈ, શેઠનો ફોન તો કરો, હું કહી શકું.
હલો તાન, હલો તાન, હું શેઠને ફોન કરી દઉં, ટ્રેક્ટર લઈ જવું.
હા હા હા, કર દો
હા, કર દો કર દો, ના વાત કર દો કર દો.
કરી દઉં, કરી દઉં.
કર દો. લઈ જાય કે ટ્રેક્ટર આવી?
હા, લઈ જાય.
લેડો તાણ, હેડતા હેડતા વાત કરો તાણ.
હા હેડો.
આપણે થોડું આ પૂછો કે એને થોડા હેડતા જઈએ, ખોટો ટાઈમ નહીં બગાડીએ.
હા, હેઠા વાત કરી લો.
જય રોમાપીર.
જય રોમાપીર.
અને થોડા થોડા પાડે હેડો.
બોલો રામા
અરે
વાત કી જય.
પીરની
જય.
તમારા વિજયભાઈ વાત થઈ કે શેઠથી?
ઓવા થઈ ગઈ, થઈ ગઈ.
હા, વાત કરી.
હા, લેડો. હું જવાનું ક્યાં થતો?
હા બોલો.
અરે આશીષભાઈ, આ શો ડેમ આવ્યો?
હા હા, આપણા ધરો ડેમ છે.
આ બધું હું કોમ હેડો છે?
હા, આપણે રિવરફ્રન્ટ બને જો, સારું બને છે. આપણી પ્રગતિ થશે.
હા હા, થશે થશે.
એક બે વર્ષમાં આપણી પ્રગતિ સારી થશે આપણા ગામની.
હા હા, આશીષભાઈ, એક ભજન તો ગઈ લ્યો.
અરે સારું, અજીતભાઈ સારું આવડતે પણ મને આવડે એવું કહું એક બીજું અજીતભાઈ પૂરું કરી.
હા, ગઈ લો, બધા ગઈએ આપણે ભેગા થઈને.
આ ગો ગોય તો સર શરમાં હેડી જાય ભજન તો.
એ હેલો મારો હોબરો
હા બરો રણુજનરા
રણુજો રાય, હુકમ કરો તો પીર જાત રાય જાય, મારો હેલો મારો હેલો.
વીર જાતરાએ જાય મારો હેલો હેલો હાંભરો રણુજાના
હવે અજીતભાઈ તમારી વારી.
આશીષભાઈ, હું ગઈ લો ભજન તાર તાર ગાવ ના, હું એકલો કે
હા,
એ 1548ની થાલ રોમાપી, 1548ની થાલ રે. એ હેલો મારો હોબળો ને.
હોબરો
એ હરી હરી હરી.
હરી હરી.
હે હુકમ કરો જી મારો હેલો.
હા,
હો, મોટો
ડેમ તો ઘણો મોટો જ પાછો.
અરે આનું પોણીએ છોડી લીધું આશીષભાઈ ને.
છે ને, ઘણો મોટો. ઓ પાણી ચાલુ છે આપડે, એટલે તો આપણા ગામમાં પાણી, આપણા ગામમાં પાણી નહીં ઉકાતું.
હા, પાણીની આવક લાગે છે. ના ઉકાય ને ઉકાતું. હા,
આપણા ગામમાં પાણી ના ઉકાય.
ના ઉકાય.
આપણા ડેમ છે ને, આપણા સારું છે.
હે, સારું સારું.
ભલાભાઈ, તમે તો બોલતા નહીં, તમે થાકા લાગો છો.
હા ભાઈ,
થાક્યા છો પણ વાંધો નહીં, રાગે રાગે હેડો, આપણે
કેટલું હેડી ના એટલે થાકી જ જાય.
હારું, પણ આશીષભાઈ, હારું આપણું ગોમ નો ખરા ને યાર, આપણું ગોમ પાણી પણ આવતું.
રોમાપીરે જતા આવીએ.
ભવિષ્યમાં કદાચ તૂટે
ઉઠાવું જ પડે આશીષભાઈ.
હા,
તો આપણું ગોમ તણાય, બાકી તો કોઈ ના થાય.
તણાય તણાય
બાકી તો હાલ આપણે જો મસ્ત રિવર પણ બને છે,
તણાઈ વાત નહીં, હું કહું છું
હમ.
એને એની આ સગવડ આજુબાજુ મસ્ત પાડીઓ બંધી નાખીએ. એટલે હા, ના આપણા ગામમાં કોઈ નહીં થાય, ટેન્શન છોડો.
આપણું ગોમ તો નહીં ઉઠાડે કેમ? ના ના, હા,
લેડો, જય રોમાપીર.
જય રોમાપીર.
જય રામાપીર.
ફટફટ હેડો.
અરે પ્રગતિ કરી દીધી આશીષભાઈ ને
ઓહો, ઘણી છે આપણો આમ ખરેખર બનશે તો આ રિવર પણ આખો બનશે. જુઓ તો ખરા, આ બાજુ જોયે, આ જો આ બધું મજબૂત બને છે.
કેટલું મસ્ત લાગે જો આ બનશે એટલે કેવું લાગશે આશીષભાઈ? હમ.
આ બાજુ જોયે, હા, ઓના પાછળ બધું સારું બની જ પાછું.
એવું છે એમ?
ઓહો,
તે આપણા રામાપીર જતા પણ ના જઈએ તો ફરવા.
ઉભા થોડી વાર બેહો, પછી આપણે જઈએ.
હા બે
થોડી વાર બેહવાનું, થોડો થાક ખાય આપણે.
હવે
તાર થોડી વાર નાસી લેવાનું, કામ થઈ જાય એટલે.
હાલો આશીષભાઈ ફોન આવ્યો લાગે મારે.
ઉઠાવો, કોનો છે? બે આવ્યો.
ગેટ આવ્યો. હલો, હા, એવું છે એમ? હારો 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 હારો.
થોડી વાર.
હાલો આશીષભાઈ ઘેરથી ફોન આવ્યો, પેલું મોનેલું હતું કે મારા એ હારું કોમ થઈ ગયું.
હા, ઓહો ઓહો, અરે બોલો બોલો રોમાપીરની ખરું ખરું.
હાલ બોલો જય હાલું રોમાપીરની દયા છે.
આ રોમાપીરની આટલી મેર છે તો તમે એમ કીધું હતું ને, અમારા અંગાથી હેડો, અમારા અંગાથી હેડો ને તમારું કોમ થઈ ગયું હે, થઈ ગયું ને તમારું કોમ.
જય બાબારી. હારું રોમાપીર નું કામ થઈ ગયું મારું. હારું મોજીલો તો હારું. જય બાબા, જય રોમાપીર.
હવે તો હવે આપણે નાચતા ને કૂદતા, નાચતા કૂદતા, ભજન ગાતા ગાતા આપણે રણુજા રોમાપીરે, આપણે રોમાપીરે દર્શન કરતા આવીએ.
ગાતા ગાતી થઈ ગાતા.
લેડો તાર, જય રોમાપીર, જય રોમાપીર.
રોમાપીર નો હારું હાથ કબે આશીષભાઈ આપણા ઉપર.
જય રોમાપીર.
જય રોમાપીર.
બે થોડી વાર બે પાણી પાણી પીએ પછી નીકળીએ આપણે. પાણી પાણી પીએ. બસ થોડી ચાલજો.
ચાલ આવો બાપુ.
લો જય રોમાપીર.
ભાઈ હેડા તાણા, હેડા તાણા.
જય રોમાપીર કાકા, જય જય રોમાપીર. રાખજો.
હાલો આશીષભાઈ, ગાય હો વિમલી સારું કહેવાય આમ તો.
હા હા, તમારું કામ થઈ ગયું ને?
હવે અમારું કામ થઈ ગયું.
બસ, જય રામાપીર.
આમ તો રોમાપીરનું મંદિર નજીક આવી ગયું ને, શેઠ પહાડ આવી ગયું, પપ્પા જ્યાં છે આપણે થોડું જ બાકી છે હવે,
હા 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 હા, થોડું બાકી છે.
થોડું જ બાકી છે.
રનિંગમાં. જય રામાપીર.
ક્યાં રોમાપીર?
એ વાત કરા જીતે ગઈ લે એક બધા
એટલે યાર થોડું મજા એટલે યાર.
શરૂ કરો હડો.
મન થોડું ગળામાં પેલું છે પ્રોબ્લેમ, એટલે હાલ નહીં ગયું. આ પીપે ગાયમાં
અજીતભાઈ થોડું ગો યાર, માતાજી વાળા ગઈ લો ગઈ.
હે રોમાપીર, રમાધણી, હા રોમાપીર.
હા હા, હલો ભાઈ,
હવે આપણા અબ્બા છે મંદિર બરોબર,
એટલે જ કહું છું યાર.
થોડું જ બાકી છે.
મને હું ભજન ગાઉં ખરો, પણ જેવું આવડે એવું ભરવું પડે.
હા હા હા, વાંધો નહીં.
હોગા
આપણે બીજે
એ રોમ રણુજે જતારી રોમાય આવજો, રોમ રણુજો વાળા
આવજો.
વાળા પીર પોકરણ વાળા
દોરા રોગરીએ બાબા દર્શન આપજો.
સનયાલ જો
આવજો.
એ રોમા રણુજે જતારી રોમાય આવજો.
આવજો.
જોઈ જોયું આશીષભાઈ, જોયું તમે? આ ભજન નતું આવતું તો આવી ગયું.
જોયું જોયું.
રોમાપીરની કેટલી મેર કહેવાય
હા,
વેર વેર ઘણી વેર.
તાણે નકા શબ્દ ઓટોમેટિક આવી ગયો ભજન ગાતા ગાતા આવડી જ જાય તો.
બે હતા ઓણિયા, ત્રીજો મળ્યો સો.
જો હા, હરી હરી હરી, એ હરી હરી હરી.
બે હતા ઓણિયા, ત્રીજો મળ્યો સોર.
ભલે ભલે ભલે
હુકમ કરો તો પીર જાત રાય જાય મારો હેલો.
મારો હેલો, મારો હેલો હાંભરો
ચલો, જય રામાપીર.
હેલો બાપા,
રણુજાના રાજ. બોલો રામા પીરની જય.
પીરની જય, જય રોમાપીર.
જય રામાપીર.
જય રામા પીર. આશીષભાઈ, આમ તો રામાપીર નું મંદિર આવી ગયું છે, આમ તો ગીત મસ્ત એક ગયેલો ભજન તાર તો ભરું છે મારે.
આશીષભાઈ, આટલો ઢાળ અંતર વાળો છે.
તમે કહો, મારે નહીં અવાજ, અવાજ નહીં નીકળતો.
હું તો ગાયું પણ જીગરભાઈ તો ગઈ લેજો એનો મસ્ત.
તમે કહો જીગરભાઈ, કહો.
અરે યાર વિજયભાઈ, મને આવડતું યાર.
આમાં આપણો ઢાળ અંતર હવે આપણે બધા
હા અજયભાઈ, ભજન કોક સારું, તમારા તમારું કામ થઈ ગયું. રામાપીર એક સારું ભજન કરી લ્યો હેડો.
વાત સાચી છે આશીષભાઈ, પણ સ્ટાર્ટિંગ જ હું ભજન કરું છું એમ ગો એમ
અરે થાક્યા છીએ, બાપાના દર્શન કરવા છે.
કોના ભાઈ ગો.
ભજન મારા ના પૂછજો.
અલે આશીષભાઈ, મંદિર આવી ગયું રામાપીરનું.
હવે આવી ગયો આપણો મંચ.
જય રામા પીરની.
બોલો બોલો રામાપીરની જય.
જય. જય બોલાય બોલાય.
બરાબર.
આશીષભાઈ, બોલો બોલો રોમા પીરની
બુટ બુટ કાઢો લેવાનો મોય.
હા, બોલતા.
એ ગાની, એ ગાની.
દર્શન કરી લો બાપા.
એ રોમાપીર, એ રોમાપીર.
એ રોમાપીર.
ઓલા લીધો મૂકવા દેજો.
એ આમાં
ને જવું
ત્યાં ઉભો કરો પછી અમે કહીએ તો.
ઈ જ ને જઈ.
હા, બસ એટલો. હા,
એ રોમાપીર.
દેવ આશીષભાઈ બોલો યાર રોમાપીર તાન.
હા, આમાં પૈસા આવી ગયા.
બોલો બોલો રોમાપીરની
જય રોમાપીરની જય.
ચાલો બે જા મહારાજ મહારાજ મળે. મહારાજને પગે લાગો.
દેવ તને હા.
હા,
ચાલુ રાખ.
રાતે ગંગાજળના લોટા ધોઈને ધોયેલા.
જય રોમાપીર.
બધા મોરના તો
હા.
અમને તો જોઈ લાગે.
જો
તું આવતો.
કોના ભાઈ, જો આપણે મંદિરે આવી ગયા સુખ શાંતિ, બરોબર?
હા, સુખ શાંતિ આવી ગયા.
મંદિરે આપણે પહોંચી ગયા, આપણે મસ્ત રામાપીરના દર્શન થઈ ગયા, આપણા બાલવીના આપણને દર્શન થઈ ગયા, બરોબર?
હા, દર્શન થઈ ગયા, દર્શન થઈ ગયા.
હવે અજીતભાઈ, મારું મોનેલું હતું, આજે રમાએ ધણીએ મારું પૂરું કર્યું.
હમ.
હવે તમારું એ મોનેલું હશે, પૂરું થઈ ગયું.
હા, મારે કોમ થઈ ગયું આસામ
અમારું એ થઈ ગયું,
સંજોગભાઈ, ફોનમાં તમારું કામ થઈ ગયું.
થઈ ગયું. મારો ફોન આવી ગયો હેડ આવો કોમ થઈ ગયું રોમાપીરની દયાથી.
હા, બરોબર થઈ ગયું. હવે આપણે રામાપીરના દર્શન સારા કરી, બરોબર? હવે આપણે શાંતિથી હવે ઘર બાજુ નીકળ, બરોબર?
હા
આપણે થોડું બહાર દર્શન કરી લઈએ, બરોબર?
હા.
કરીએ કરીએ.
આપણે હવે નીકળશું, બરોબર? જય રામાપીર, જય રામાપીર.
અજીતભાઈ, કોના ભાઈ આ બાજુ આવો ને.
આ મંદિર
આપણો બધા કોના બેઠા, બરોબર?
આ બાજુ.
આપણો બાર શારદાબા આબો કાવ થોડા આબો તો માતાજી આપણું મંદિર છે તો આબો કાવ થોડો ઓટો મારી આબો શું છે?
જોજો.
હા, ને તો જોરદાર નજારો હોય.
રસિકભાઈ, અને જોવા
જોજો ભાઈ,
ને તો જુઓ તમે.
કોણ છે પાછો?
હા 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 હા,
પડી ના.
મસ્ત નજારો છે
ને તો જુઓ.
કોણ છે યાર?
ઓહો, ભાઈ આપણા ભક્ત ઘણા દર્શન કરો ભાઈ.
ને.
હા,
સારું છો.
હા,
ગોગા બાપાનું મંદિર છો.
હા, ગોગા મંદિર છે યાર.
હું ઘણી વખત આ બાજુ આવ્યો, પણ આવું આ બાજુ આવ્યો નહીં.
ભાઈ, જય બોલો છે.
બોલો બોલો ગોગા બાપાની
જય.
તમારું નંબર જો કદીશભાઈ, આ બાજુ જુઓ તો ખરા, આ બાજુ. હાલો, જોવા જેવું હો, નજારો હારો છો એનો. જોરદાર નજારો છે, જુઓ તો ખરા આજુબાજુ.
ઘેર જવાનું મન નહીં થાય એવું બોલો.
હવે આપણે અહીંયા કરશું.
આવું નીકળે જાણે રાગ રાગ.
હવે અહીંયા કરીએ. હા, મસ્ત દર્શન થઈ ગયો હો.
હા, મસ્ત દર્શન થઈ ગયા.
જય બોલો ખાલી. બોલો બોલો રામાપીર ને.
હવે આપણે બાઈક મંગાવી.